નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે માર્ચ બે હજાર બાવીસના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર ત્રણ જોઈશું. શરૂઆત કરીએ મિત્રો ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. તાજેતરમાં ઇન્ટરનેશનલ કબડ્ડી પ્લેયરને ગોળી મારી હત્યા કરવામાં આવી, તેનું નામ શું હતું? સંદીપ નંગલ. તાજેતરમાં આંધ્રપ્રદેશના ભૂતપૂર્વ ગવર્નર અને કેન્દ્રીય મંત્રી જેમનું નિધન થયું તેમનું નામ જણાવો. કુમુદબેન જોશીજી. ચંદ્રયાન ટુએ ચંદ્ર પર કયો ગેસ શોધવાનો પુરાવો આપ્યો છે? ઓર્ગન ફોર્ટી. આગળનો ક્વેશ્ચન, વિશ્વના પ્રથમ W H O Global Centre for Traditional મેડિસિનની સ્થાપના ક્યાં કરવામાં આવશે? ગુજરાતના જામનગરમાં. ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા ડૉક્ટર આંબેડકર આંતરરાષ્ટ્રીય પુરસ્કારમાં કેટલા રૂપિયા રોકડ રકમ તથા એક પ્રશંસાપત્ર પ્રદાન કરવામાં આવે છે? એક પોઈન્ટ પાંચ મિલિયન એટલે કે પંદર લાખ રૂપિયા. રાજસ્થાનના પોખરણમાં દેશમાં જ નિર્મિત સ્વદેશી બોફોર્સ તરીકે જાણીતી કઈ તોપનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું? ધનુષ તોપનું. અડત્રીસથી સુડતાલીસ કિલોમીટર સુધીની મારક ક્ષમતા, એક રાઉન્ડમાં પિસ્તાલીસ ગોળા ફેંકી શકે છે. ખાનગી કંપની તાતા પાવર અને ભારત ફોર્જ સાથે સંયુક્તપણે તેનું નિર્માણ કરવામાં આવ્યું છે. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. સૌથી વધુ ગોલ કરનારો ફૂટબોલર કોણ બન્યો? ક્રિસ્ટિયાનો રોનાલ્ડો. ભારત તરફથી ટેસ્ટ મેચમાં સૌથી ઝડપી અડધી સદીનો રેકોર્ડ કોણે બનાવ્યો? રિષભ પંતે. અઠ્યાવીસ બોલમાં પચાસ રન કરી કપિલ દેવનો રેકોર્ડ તોડ્યો. પહેલા ગુજરાતી મહિલા રાજ્યપાલ જેમનું હાલમાં નિધન થયું? કુમુદબેન જોશી. છવ્વીસ નવેમ્બર ઓગણીસો પંચ્યાસીથી સાત ફેબ્રુઆરી ઓગણીસો નેવું સુધી આંધ્રપ્રદેશના રાજ્યપાલ તરીકે સેવા આપી હતી. એર ઇન્ડિયાના ચેરમેન તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તાતા સન્સના વડા નટરાજન ચંદ્રશેખરન. તાજેતરમાં ઓઇલ ઇન્ડિયા લિમિટેડના આગામી ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર તરીકે કોની નિમણૂક કરવામાં આવી? રણજીત રથની. રણજીત રથની નિમણૂક કોના સ્થાને કરવામાં આવી? સુશીલ ચંદ્રા મિશ્રાનું સ્થાન લેશે, જે ત્રીસ જૂન બે હજાર બાવીસના રોજ નિવૃત્ત થશે. ઓલ ઇન્ડિયા લિમિટેડનું મુખ્ય મથક નોઈડા, ઉત્તર પ્રદેશ. ઓલ ઇન્ડિયા લિમિટેડની સ્થાપના અઢાર ફેબ્રુઆરી ઓગણીસો ઓગણસાઠના રોજ.
તાજેતરમાં પંજાબના મુખ્યમંત્રી તરીકે કોણે શપથ લીધા? ભગવત માન. ભગવત માનને પંજાબના મુખ્યમંત્રી તરીકે કોણે શપથ લેવડાયા? રાજ્યપાલ બનવારીલાલ પુરોહિતે. ભગવત માનનો શપથ સમારોહ ક્યાં યોજાયો હતો? ભગતસિંહના મૂળ ગામ ખટકડ કલામાં યોજાયો હતો. આઈસીસી દ્વારા ફેબ્રુઆરી બે હજાર બાવીસના Men's Player of the Month award માટે ભારતના કયા અને Women's Player of the Month award માટે ન્યૂઝીલેન્ડના કયા ખેલાડીની પસંદગી કરવામાં આવી? તો ભારતના શ્રેયસ અય્યર અને ન્યૂઝીલેન્ડની એમેલિયા કેરની. Online skill gaming company Games ચોવીસ ગુણ્યા સાતના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કયા બે ભારતીય ખેલાડીની પસંદગી કરવામાં આવી? શુભમન ગિલ અને ઋતુરાજ ગાયકવાડની. કઈ હાઈકોર્ટે શાળા કોલેજોમાં હિજાબ પર પ્રતિબંધને પડકારતી અરજીઓ ફગાવી દીધી? કર્ણાટક. હિજાબ ઇસ્લામનું અભિન્ન અંગ નહીં હોવાનું અને શાળા કોલેજને યુનિફોર્મ નક્કી કરવાનો અધિકાર હોવાનો કોર્ટનો ચુકાદો. તાજેતરમાં નેશનલ ક્રાઇમ રેકોર્ડ્સ બ્યુરો એનસીઆરબીનો કેટલામો સ્થાપના દિવસ મનાવાયો? સડત્રીસમો. તાજેતરમાં ચર્ચામાં રહેલ પંડરેથન મંદિર કયા રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશમાં સ્થિત છે? જમ્મુ કાશ્મીર. માર્ચ બે હજાર બાવીસ સુધી માર્કેટ કેપિટલાઇઝેશનની બાબતે વૈશ્વિક યાદીમાં ભારતનું સ્થાન કેટલામું છે? પાંચમું. વિશ્વ ગ્લુકોમા દિવસ ક્યારે મનાવાય છે? બાર માર્ચના રોજ. વૈશ્વિક વેપારમાં રશિયાના કયા ઉત્પાદનનું યોગદાન સૌથી વધુ છે? Crude petroleum. Covid nineteen માટે ભારતની પ્રથમ સ્વદેશી દવા કઈ છે? વિનકોવ નાઇન્ટીન. યુવિકાનું પૂરું નામ યુવા વૈજ્ઞાનિક કાર્યક્રમ. તાજેતરમાં કયા રાજ્યે બાળકો માટે બાળ બજેટ, ચાઇલ્ડ બજેટ રજૂ કર્યું? મધ્યપ્રદેશ. તાજેતરમાં ચારધામ પ્રોજેક્ટ અંગેની સમિતિના અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી? એ કે સિકરી. આઈઆરડીએઆઈના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? દેબાશીષ પાંડા. ચંદ્રયાન ટુને મળેલી મહત્વની સફળતા મુજબ સમગ્ર ચંદ્ર પર કયો ગેસ શોધાયો છે? ઓર્ગન ચાલીસ ગેસ. આગળ પ્રશ્ન આવી ગયો છે, રિપીટ થયો. દર વર્ષે પાઈ ડે ક્યારે ઉજવા ઉજવવામાં આવે છે? ચૌદ માર્ચના રોજ. વિશ્વના સૌપ્રથમ ડબલ્યુ, આ પણ ક્વેશ્ચન રિપીટ થયેલો છે. સૌપ્રથમ W H O Global Centre for Traditional મેડિસિનની સ્થાપના ક્યાં કરવામાં આવી? તો જામનગર ખાતે. રિપીટ થયેલ ક્વેશ્ચન છે. વુમન સ્ટાર્ટઅપ Stories વર્ણવિત કોફી ટેબલ બુકનું વિમોચન કોણે કર્યું? ભૂપેન્દ્રભાઈ પટેલે. તાજેતરમાં ગુજરાત સરકારે કયા ધોરણમાં ભગવદ્ ગીતાના પાઠ ભણાવવાનો નિર્ણય કર્યો છે? ધોરણ છ થી બારના વર્ગોમાં. તાજેતરમાં ગુજરાત સરકારે કયા ધોરણથી અંગ્રેજી વિષય દાખલ કરવાનો નિર્ણય કર્યો છે? પહેલા અને બીજા ધોરણમાં પણ. તાજેતરમાં મિસ વર્લ્ડ બ્યુટી સ્પર્ધાનો તાજ કોના શિરે ગયો છે? પોલેન્ડની બિલવાસ્કાના શિરે. મિસ વર્લ્ડ બ્યુટી સ્પર્ધા ક્યાં યોજાઈ હતી? પીઓએરટી એર્ટોરિકોમાં સાન જુઆન ખાતે. મિસ વર્લ્ડ બ્યુટી સ્પર્ધા કેટલામી યોજાઈ હતી? સિત્તેરમી. મિસ વર્લ્ડ બ્યુટી સ્પર્ધામાં પ્રથમ રનર્સ અપ તરીકે કોણ રહ્યું હતું? અમેરિકામાં રહેતી ભારતીય મૂળની શ્રી સૈની. દેશની સૌપ્રથમ પોસ્ટ ઓફિસ કાફેનો આરંભ ક્યાં થયો? કોલકાતા ખાતે. ભગવંત માને શહીદ ભગતસિંહના પૈતૃક ગામ ખટકડ કલામાં પંજાબના કેટલામાં મુખ્યમંત્રી તરીકે શપથ લીધા? પચીસમાં. કયા વર્ષથી છ વર્ષ પૂરા થયે બાળકને પહેલા ધોરણમાં પ્રવેશ અપાશે? એક જૂન બે હજાર ત્રેવીસથી. હાલમાં ચર્ચામાં રહેલી the Kashmir files ફિલ્મના નિર્દેશક કોણ છે? વિવેક અગ્નિહોત્રી. ચૌદ માર્ચ એટલે પાઈ ડે. ઉપક્ષેત્રીય સમૂહના કયા દેશો વચ્ચે વસ્તુઓ અને મુક્ત પરિવહન અને યાત્રીઓની અવરજવર માટે મોટર વ્હીકલ એગ્રીમેન્ટ લાગુ કરવા માટેની ગતિવિધિ જોરશોરથી ચાલી રહી છે? ભારત, બાંગ્લાદેશ, નેપાળ અને ભૂતાન. વીસ માર્ચ ઇન્ટરનેશનલ હેપીનેસ ડે. વિશ્વનું સૌથી મોટું સોલાર ટ્રીનું ઉદ્ઘાટન ક્યાં કરાયું? પંજાબના લુધિયાણામાં. જાપાનના વડાપ્રધાન જેઓ પ્રથમ વખત ભારતની મુલાકાતે આવેલા છે તેમનું નામ ફુમિયો કિશિદા. કયો દેશ સતત પાંચમા વર્ષે સૌથી ખુશ દેશોમાં ટોચ રહ્યો? ફિનલેન્ડ, બીજા નંબરે ડેનમાર્ક, આઇસલેન્ડ, સ્વિટ્ઝરલેન્ડ, નેધરલેન્ડ અને ભારત એકસો છત્રીસમાં ક્રમે. પરિવાર દીઠ એક હજાર દિવસ સુધી દર મહિને એક કિલો તુવેર દાળ, બે કિલો ચણા અને એક કિલો ખાદ્ય તેલ આપતી યોજના સુપોષિત માતા સ્વસ્થ બાળ. આદિજાતિ વસ્તીનું બાહુલ્ય ધરાવતા બોતેર તાલુકામાં સગર્ભાઓને પૂરક પોષણ આપતી યોજના પોષણ સુધા યોજના. અગિયારથી અઢાર વર્ષની કિશોરીઓને પોષણ અને આરોગ્યલક્ષી શિક્ષણ યોજના પૂર્ણા યોજના. લીડર એપ્રુવલ રેટિંગમાં ફરી દુનિયાના સૌથી લોકપ્રિય નેતા કોણ બન્યા છે? નરેન્દ્રભાઈ મોદી. આ યાદી કોના દ્વારા જાહેર કરવામાં આવી છે? Global leader approval tracker Morning Consult દ્વારા.
પીએમ મોદી સિત્તેર ટકા સિત્યોતેર ટકા એપ્રુવલ રેટિંગ સાથે પ્રથમ સ્થાને છે. આઈઆરસીટીસીના રિપોર્ટ અનુસાર ટ્રેનોમાં ઓનલાઈન ફૂડ ઓર્ડરમાં દેશના ટોપ ટેન શહેરોમાં ગુજરાતના કયા ત્રણ શહેરોનો સમાવેશ થાય છે? સુરત, વડોદરા અને અમદાવાદ. કયા રાજ્યે માર્ચ બે હજાર બાવીસમાં ભારતની પ્રથમ digital water data bank aquarium શરૂ કરી? કર્ણાટક. કયા દેશે પંદર માર્ચ બે હજાર બાવીસના રોજ ભારત સાથે એક બિલિયન ડોલર ક્રેડિટ લાઇન પર હસ્તાક્ષર કર્યા? શ્રીલંકા. જીનીવા સંમેલન જે તાજેતરમાં સમાચારોમાં હતું તે કયા ક્ષેત્ર સાથે સંબંધિત છે? યુદ્ધ દરમિયાન લડાયક વર્તનના નિયમો બાબતે. ભારતના કયા રાજ્યમાં સફેદ રંગનો મેનહીર તરીકે ઓળખાતો લોહયુગનો પથ્થર મળી આવ્યો છે? તેલંગાણા ખાતેથી. કયા દેશ કયો દેશ બે હજાર સત્તર એકવીસમાં શસ્ત્રોના સૌથી મોટા આયાતકાર તરીકે ઉભરી આવ્યો છે? ભારત. માર્ચ બે હજાર બાવીસમાં my ઇલ circle eleven circle fantasy sports platform માટે નવા બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? શુભમન ગિલ અને ઋતુરાજ ગાયકવાડ. રાષ્ટ્રીય ભારતીય મિલિટરી કોલેજ જે તાજેતરમાં સમાચારમાં હતી તે ભારતના કયા રાજ્યમાં આવેલી છે? ઉત્તરાખંડ. હાલારી એ ગધેડાની એક જાત છે જે ભારતના કયા રાજ્યની છે? ગુજરાત. ડાંગ દરબાર મેળાનું આયોજન ક્યાં કરવામાં આવશે? આહવા ખાતે. તાજેતરમાં ગુજરાતના મુખ્યમંત્રીએ સુજલામ સુફલામ જળ અભિયાનના કેટલામાં તબક્કાનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો? પાંચમા તબક્કાનો. ક્યાંથી પ્રારંભ કરવામાં આવ્યો? ગાંધીનગરના કોલવડા ગામના તળાવને ઊંડું કરવાની કામગીરીનો આરંભ કરાવી. એશિયન ક્રિકેટ કાઉન્સિલના અધ્યક્ષ પદ પર જય શાહનો કાર્યકાળ કેટલા વર્ષ લંબાવવામાં આવ્યો? એક વર્ષ માટે. ભારતનો પ્રથમ સ્ટીલ રોડ ક્યાં તૈયાર કરવામાં આવ્યો? સુરત ખાતે. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોનું નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.